આજે આપણે અગ્રણી ગુજરાતી સાહિત્યકાર, સમર્થ તત્વચિંતક અને આંતરરાષ્ટ્રીય ખ્યાતિપ્રાપ્ત વિદ્વાન મણિલાલ નભુભાઈ દ્વિવેદી વિશે જાણીશું. મણિલાલ દ્વિવેદીનો જન્મ તારીખ છવ્વીસ સપ્ટેમ્બર અઢારસો અઠ્ઠાવનના રોજ થયો હતો. તેમનું જન્મસ્થળ નડિયાદ હતું. તેમના માતાનું નામ નિર્ધાર અને પિતાનું નામ નભુભાઈ હતું. તેમના પત્નીનું નામ ફૂલી ઉર્ફે મહાલક્ષ્મી હતું. તેમનું ઉપનામ એક બ્રાહ્મણ, એક વિદ્યાર્થી, અભેદ માર્ગ પ્રવાસી હતું. શિક્ષણ. તેમણે ગુજરાતી પાંચ ધોરણ પૂરા કરીને અંગ્રેજી નિશાળમાં તેઓ દાખલ થયા હતા. તેઓ મેટ્રિક્યુલેશનની પરીક્ષામાં સંસ્કૃતમાં નાપાસ થયા અને બીજા વર્ષે તેમણે આ પરીક્ષા યુનિવર્સિટીમાં બીજા નંબરે પાસ કરી અને કહાનદાસ મંછારામ શિષ્યવૃત્તિ મેળવી. પછી એલ્ફિન્સ્ટન કોલેજમાંથી બીએની પરીક્ષા બીજા નંબરે પાસ કરી અને ઇતિહાસ અને રાજનીતિશાસ્ત્ર વિષયોમાં જેમ્સ ટેલર પારિતોષિક મેળવ્યું. ત્યારબાદ કોલેજમાં ફેલો તરીકે નિમાયા હતા. તેમનું અવસાન એક ઓક્ટોબર અઢારસો અઠ્ઠાણુંના રોજ થયું હતું. તેઓ ઈસવીસન અઢારસો એંસીમાં નડિયાદ હાઈસ્કૂલમાં મદદનીશ શિક્ષક તરીકે જોડાયા હતા. ઈસવીસન અઢારસો એક્યાસીમાં તેઓ મુંબઈમાં સરકારી કન્યા શાળાઓના ડેપ્યુટી એજ્યુકેશનલ ઇન્સ્પેક્ટર તરીકે નિમાયા હતા. ઈસવીસન અઢારસો પંચ્યાસીથી ભાવનગરની શામળદાસ કોલેજમાં સંસ્કૃતના પ્રાધ્યાપક રહ્યા હતા. ત્યાં મોહનદાસ કરમચંદ ગાંધી અને બળવંતરાય ક ઠાકોર તેમના વિદ્યાર્થી હતા. માંદગીને કારણે ઈસવીસન અઢારસો અઠ્યાસીમાં ત્યાંથી નિવૃત્ત થઈને તેઓ વડોદરા રાજ્ય તરફથી શરૂ કરાયેલા પ્રાચ્ય વિદ્યા વિભાગના અધ્યક્ષ રહ્યા હતા. ત્યારબાદ નડિયાદ ખાતે રહીને તેમણે સાહિત્ય સર્જન કર્યું હતું.
મણિલાલ દ્વિવેદી ગુજરાતી સાહિત્યમાં એક વિશિષ્ટ સ્થાન ધરાવે છે. તેમના સમગ્ર જીવન દરમિયાન તેમણે અદ્વૈત વેદાંત પરંપરાના વાંચનમાંથી પ્રાપ્ત થયેલા વ્યવહારુ સિદ્ધાંતો અનુસાર જીવવા માટે વ્યક્તિગત અને જાહેર બંને સ્તરે સંઘર્ષ કર્યો હતો. તેમના દૃષ્ટિકોણમાં આર્ય ફિલસૂફીની પ્રખર હિમાયત અને હિન્દુ વિશ્વ દ્રષ્ટિકોણનો સમાવેશ થયો હતો. તેમણે પશ્ચિમી સંસ્કૃતિ પ્રત્યેના તેમના સાથી ભારતીયોના આંધળા ઉત્સાહનો સામનો કરવા માટે તેમના મંતવ્યો જાહેર કરવાનો પ્રયાસ કર્યો. મણિલાલ માનતા હતા કે અદ્વૈત વેદાંતના અદ્વૈતવાદી દર્શનમાં તેની જટિલતા હોવા છતાં મહત્વપૂર્ણ મૂલ્યો છે, જે લોકોને તેના આદર્શો પ્રત્યે વફાદાર રહીને વ્યવહારિક જીવન જીવવા માટે પ્રેરણા આપી શકે છે. તેઓ નિબંધકાર, નાટ્યકાર, કવિ, વિવેચક, સંશોધક, સંપાદક, આત્મચરિત્રકાર, તત્વચિંતક અને સમાજ સુધારક હતા. તેઓ ધ્યેયલક્ષી સાહિત્યકાર હતા. પોતાના જીવન કાર્યને સાકાર કરવા માટે તેમણે લેખન પ્રવૃત્તિ હાથ ધરી હતી. તેમણે લખાણો દ્વારા સ્વધર્મ અને સ્વસંસ્કાર પ્રત્યે સમાજને અભિમુખ કરવા અને વેદાંતનો વ્યવહારિક ઉપયોગ સમજાવવા માટે પ્રયાસ કર્યો હતો. તેમની કૃતિઓ આ પ્રમાણે છે. નાટક કાંતા નૃસિંહાવતાર, કાવ્ય સંગ્રહ આત્મનિમજ્જન, નિબંધ સંગ્રહ બાળવિલાસ, સુદર્શન ગદ્યાવલી, નવલકથા લિટનની અંગ્રેજી નવલકથા જેનોનીનું ગુલાબસિંહ નામે ગુજરાતીમાં રૂપાંતર, આત્મકથા આત્મવૃત્તાંત, ધર્મચિંતનનો ગ્રંથ સિદ્ધાંતસાર, સામયિકો પ્રિયંવદા અને સુદર્શન. ઈસવીસન અઢારસો છ્યાસીમાં ઓસ્ટ્રિયાના વિયેના શહેરમાં ઓરિએન્ટલ કોંગ્રેસની સભામાં ઉપસ્થિત રહીને વક્તવ્ય આપવા માટે તેમને આમંત્રિત કરવામાં આવ્યા હતા, પરંતુ સંજોગોવશાત તેઓ ત્યાં જઈ શક્યા ન હતા.
તેઓ ભારતના પ્રથમ પંક્તિના પંડિત તરીકે એ સમયગાળામાં ઇંગ્લેન્ડ અને અમેરિકા સુધી સુવિખ્યાત હતા. અઢારસો નેવ્યાસીમાં સ્ટોકહોમમાં ભરાયેલ ઓરિએન્ટલ કોંગ્રેસમાં તેમણે the Puranas philosophy versus symbology નામે લેખ મોકલ્યો હતો. અઢારસો ત્રાણુંની શિકાગો ખાતેની વિશ્વ ધર્મ પરિષદમાં હાજરી આપતા અગાઉ સ્વામી વિવેકાનંદે તેમની સાથે મુલાકાત કરીને વેદાંત અંગે ચર્ચા કરી હતી. શિકાગો પરિષદમાં તેમણે હિન્દુઇઝમ પર લેખ મોકલ્યો હતો. તેઓ નાદુરસ્ત તબિયતને કારણે ત્યાં જઈ શક્યા ન હતા. તેમણે ભારતીય દર્શન અને હિન્દુ ધર્મના મુખ્ય લક્ષણોનું પરીક્ષણ કરીને ગુજરાતી પ્રજામાં વેદાંતિક ફિલસૂફીને લોકપ્રિય બનાવી. તેમણે ગુજરાતી વાચકોને તેમના ધર્મ અને સંસ્કૃતિના પાયા વિશે જાગૃતિ આપી. તેમણે તેમના લખાણો દ્વારા જણાવ્યું કે ભારતની મૂળ સંસ્કૃતિ પાશ્ચાત્ય સંસ્કૃતિ કરતાં શ્રેષ્ઠ છે. તેઓ ભારતમાં અને વિદેશમાં પ્રાચીન હિન્દુ પરંપરાઓના કટ્ટર સમર્થક અને વિદ્વાન ભારતીય દાર્શનિક તરીકે સુવિખ્યાત હતા. તેમણે ભવભૂતિના નાટકો માલતી માધવ અને ઉત્તર રામચરિત તેમજ નિશ્ચલદાસ રચિત હિન્દી ગ્રંથ વૃત્તિ પ્રભાકરનો ગુજરાતી અનુવાદ કર્યો હતો. તેમણે શ્રીમદ ભગવદ્ ગીતાનો ભાષ્ય સહિત ગુજરાતી અનુવાદ પ્રકાશિત કર્યો હતો. તેમણે વડોદરા રાજ્ય તરફથી પાટણના ગ્રંથ ભંડારોની તપાસ કરીને બે હજાર છસો ઓગણીસ હસ્તલિખિત પુસ્તકોની વર્ગીકૃત સૂચિ સહિત વિસ્તૃત સંશોધનાત્મક અહેવાલ પ્રસિદ્ધ જૈન પુસ્તક મંદિરસ્થ હસ્તલિખિત ગ્રંથાનામ ક્રમ પ્રદર્શક પત્રમ એવા શીર્ષકથી પ્રસિદ્ધ કર્યો હતો. પ્રાચ્ય વિદ્યામંદિર અને ગાયકવાડ ઓરિએન્ટલ સિરીઝ માટે એમણે સત્તર હસ્તલિખિત સંસ્કૃત ગ્રંથોનું ભાષાંતર સહિત સંપાદન કર્યું હતું.
મણિલાલ દ્વિવેદીની સુવિખ્યાત ગઝલ અમર આશા તેમના જ હસ્તાક્ષરમાં અત્રે દ્રશ્યમાન થાય છે. કહી લાખો નિરાશામાં અમર આશા છુપાઈ છે. મણિલાલ દ્વિવેદીના જન્મસ્થળે લગાવેલ તકતી અત્રે દ્રશ્યમાન થાય છે.